બોલો શ્રી ગોપાલ લાલ કી જય. હે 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 માયા મુને સીધને લગાડી મારું હૈયું આવે છે ભરી. આય ઉપર વાલે ઉભલા રહીને ને નથી સાન કરી. માયા મુને સિદ્ધને લગાડી મારું હૈયું આવે છે ભરી. આ પ્રથમ હમ શું પ્રીત કરીને હવે સિદ્ધને જાઓ છો ફરી. માયા મુને સિદ્ધને લગાડી મારું હૈયું આવે છે ભરી. માયા મુને સિદ્ધને લગાડી મારું હૈયું આવે છે ભરી. આ આ હરિયે દાસ હરી રૂપે લોબાણી મને રાખી પોતાની કરી. માયા મુને સિદ્ધને લગાડી મારું હૈયું આવે છે, મારું હૈયું આવે છે ભરી. માયા મુજને સિદ્ધને લગાડી મારું હૈયું આવે છે, હૈયું આવે છે ભરી.
સર્વ ભગવદીઓને જય ગોપાલ.